વડોદરા ઘાયેલી સામૂહિક બળાત્કાર અને ગુજરાતમાં છેલ્લા પંદર દિવસમાં સાત જેટલી ઘટનાઓના વિરોધમાં આવેદન આવેદનપત્ર અપાયું ગુજરાતમાં મહિલા દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે જસદન હોસ્ટેલ કાન દાહોદ બાળકીની હત્યા મહેસાણા બુકલેગર દ્વારા બળાત્કાર મોડાસા સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે નવરાત્રી પાવન પર્વમાં બહેનો ઘર બહાર જતી ડરી રહી છે ગુજરાત સરકાર અને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા નિષ્ફળ ગયા છે ત્યારે આવા નિષ્ફળ વ્યક્તિને મંત્રી પદ પર બેસાડી રાખવા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે આમ આદમી પાર્ટી દ્વારા બચાવ મહિલા વિંગની આગેવાની માંગ ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ સાથે આજ રોજ બચાઉ બસ સ્ટેશન જાહેર સ્થળ પર પ્લેકાર્ડ બતાવી નારાઓ બોલાવી રચનાત્મક વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર આપવા માંગ આવ્યો હતો ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ તેમજ બચાવ મહિલા મોરચા પ્રમુખ રોશબેન મીરની અધ્યક્ષતા માંગ બચાવ પ્રાંતને આવેદનપત્ર અપાયું હતું મંગળાબેન રાજુબેન ન્યામતબેન રોશબેન આગરીયા મુમતાજબેન મેમુનાબેન હાજુબેન ઝરીનાબેન હમીદાબેન ભાનુબેન નીતાબેન તેજલબેન

ખાસ વધે છે કે છેલ્લા પંદર દિવસની અંદર ગુજરાતની અંદર સાત જેટલી રેપની ઘટના બની છે એ સાતમાંથી એકને એક દીકરીને મારી નાખવામાં આવી છે ગઈકાલે બે અપહરણની ગાંધીનગરની અંદર ઘટનાઓ બની છે આશ્રમ શાળાની અંદર નાની નાની દીકરીઓની આચાર્ય શિક્ષકે એક મારી જેણે રેપ કર્યો મારી નાખ્યો એ પણ આચાર્ય હતો અને ગઈકાલે જે આશ્રમની આશ્રમ શાળાની વાત સામે આવી છે એની અંદર પણ છેડતીના બનાવો હિસેક જેટલી દીકરીઓના ઉપર છેડતી કરવામાં આવી છે એમના બાથરૂમમાં નાવા જ હતી ત્યારે એને ગેરવર્તુરંગથી જોતા ફોટા પીડીયા પાડતા આ વ્યક્તિ નરાધમ પિસાદ શિક્ષક આચાર્ય જે છે એને પકડવામાં આવ્યો છે અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવીએ પહેલા બનાવ વખતે પહેલાં બીજા નોરતા વખતે જેમણે જાણ કરેલી કે ભાઈ સ્કૂલોની અંદર જે આ બનાવ બન્યો જે આચાર્ય આ કર્યું છે ઘટના થઈ છે દાહોદની એવી જ રીતના તમામ આશ્રમ શાળાઓ અને સ્કૂલ શાળાઓની અંદર પણ આની તપાસણી થવી જોઈએ ત્યાં પણ બેન દીકરીઓ સલામત નથી એટલે આજ રોજ આખા ગુજરાતની અંદર અમારા દ્વારા આમ આદમી પાર્ટીની મહિલા મોરચા દ્વારા જે ફાંકા ફોજદારી કરતાં ગૃહમંત્રી આઠ પાસ છે ચલો ભણતરને મૂકી દે પણ એનું ગણતર તો હોવું જોઈએ કે માત્ર ડંફાસો કરે છે કે સવારે પાંચ વાગ્યા સુધી બહેનોને ગરબે રમવાનો કોઈ વાંધો નથી બહેનો ગુજરાતની અંદર ગરબે નહીં રમીએ તો શું પાકિસ્તાનમાં જશું પણ તમે પાકિસ્તાનથી બદતર હાલત કાયદા વ્યવસ્થાની જ્યારે ગુજરાતની અંદર કરી દીધી છે ત્યારે આવે માત્ર ડંફાસો મારવી સ્ટેજ ઉપરથી માત્ર ડાયલોગો બોલવા હીરોગીરી કરતાં કરતાં તમે વિલન સાબિત થઈ ગયા છો અમારા તમારા રાજની અંદર અમારી બહેન દીકરીઓ જ્યારે સલામત નથી ત્યારે એમણે પોતાની સ્વેચ્છાએ જવાબદારી સ્વીકારી પોતે કશું કરી શકે એમ નથી માત્ર ડંફાસો મારે એમ છે આઈએસ આઈપીએસ અધિકારીઓ સાથે કોઈ ચર્ચા કરતા નથી નીચેના પોલીસ ખાતા સાથે કોઈ ચર્ચા કરતા નથી પરિપત્ર કચ્છની અંદર પણ આપણા કોર્ટ દ્વારા માન્ય કોર્ટ દ્વારા પણ પરિપત્ર આપવામાં આવ્યો છે કે બાર વાગ્યા સુધી રાત્રિના કરી શકાય ત્યાં સિક્યુરિટીની સીસીટીવીની ફાયર સેફ્ટીના તમામ સાધનો ગરમીના આયોજક રાખવા જોઈએ એ પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી ત્યાં નથી સિક્યુરિટીવાળા હોતા પોલીસવાળા એક શહેરની અંદર માત્ર પચીસ ત્રીસ ચાલીસ કે પચાસ લોકો હોય છે એમાંથી પાંચ દસ લોકો પોલીસ સ્ટેશન સાચવવામાં આવે છે અને બાકી દસ પંદર જણા કોઈક ને કોઈક નેતાના કંઈક કાર્યક્રમો હોય એની પાછળ હોય છે એટલે પોલીસમાં પણ પૂરતી નથી માર્શલ પૂરતા નથી સિક્યુરિટી પૂરતી નથી તેમ છતાં માત્ર સ્ટેજ ઉપરથી ડંફાસો મારી અને આ કાર્યક્રમો કરવા અને બેન દીકરીઓને ઉશ્કેરી અને આ આવી જગ્યાએ મૂકવી અને જ્યાં નરાધામ કિસાતો રાહ જોઈ રહ્યા છે રાક્ષસો રાક્ષસો નવરાત્રિમાં માતાજીઓ પહેલાં આવા રાક્ષસોને જ્યારે હણ્યા હતા એ જ અત્યારે માતાજી જેને આપણે પૂજીએ છીએ એ દીકરીઓ અત્યારે પીખાઈ રહી છે ત્યારે શરમ કરવી જોઈએ આ ગ્રહ મંત્રીએ અને રાજીનામું આપી દેવું જોઈએ એવી આજ માંગણી ગુજરાત પ્રદેશની અંદર તમામ જગ્યાએથી આમ આદમી પાર્ટીએ કરી છે અને આ આમ આદમી પાર્ટી સતત ચાલુ રહેશે કારણ કે આ આવડત છે નહીં અને માત્ર ને માત્ર હીરોગીરી કરતાં ગૃહમંત્રીએ તાત્કાલિક પોતાની જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપી દેવું તેના દ્વારા આમ આદમી પાર્ટી અને હું આ સુરક્ષા માટે કહ્યું કે જે દીકરી સુરક્ષામાં અને બહાર નીકળવા માટે મુશ્કેલી થાય છે તો એની હું અપીલ કરું છું કે કલેક્ટર સાહેબને દ્વારા એક તમારો આદેશ આપવામાં આવે અને આ દીકરીની સુરક્ષા માટે અમને આમ આદમી પાર્ટીમાં અમારે જોડાયા છે એનાથી અમે અરજી કરીશું કે બહેનાની સુરક્ષા અને નવરાત્રીમાં જાય છે તો તકલીફ થાય છે અને નવરાત્રિમાં બેનાને સુરક્ષા થાય પાંચ વાગ્યા સુધી ચાલુ રાખવાની કોઈ જરૂર નથી તો દસ અગિયાર વાગ્યા સુધી રાખીને પણ પૂરું કરી શકે છે